નમસ્કાર મિત્રો, હવે એક આપણે અલગથી વિડીયો બનાવીને ખેડૂત મિત્રો મારે તમને માહિતી આપવાની છે કે આપણે ટમેટી વાવતા હોય તો ટમેટી બહુ લાંબો સમય ન હાલતી હોય. તો મિત્રો હવે ટમેટીની અંદર એક આપણે અલગ બીજો નવો પ્રયોગ કરવા જઈ રહ્યા છે. આ ટમેટીનો છોડ છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, બરાબર. હવે આ ટમેટીના છોડને આપણે આ કટિંગ કરી નાખીએ છીએ, એની ડાળીઓ છે ને એટલે થોડોક વજન ઓછો થઈ જાય, બરાબર, એટલે થોડાક પાંદડાનો હલકો વજન થઈ જાય. અને હવે ખેડૂત મિત્રો આપણે રીંગણી અને ટમેટીની બેનું જર્મિનેશન કરવાનું છે, બરાબર. એટલે એનું જર્મિનેશન થતું હોય છે, એટલે આપણે આ જર્મિનેશન થાય છે કે નહીં ને તે જોવાનું છે. હવે આ જે ટમેટીનો છોડ છે તેને આપણે એક આમ તીર હોય ને તીર આકારનું આપણે કટિંગ કરવાનું છે, બરાબર. આ તીર આકારનું આમ કટિંગ કરી લીધું છે. પછી આપણે રીંગણીનો જે છોડ હોય તેમાં આપણે વી આકારનું કટિંગ કરવાનું છે. એ વી આકારનું કટિંગ કરી અને બંનેની આપણે કલમ વારવાની છે, બરાબર. તો હવે એ આપણે કલમ થઈ જાય કે તૈયાર એ આપણે જોવાનું છે ખેડૂત મિત્રો. તો આપણે આવી અલગ અલગ માહિતી કાયમને માટે આપતા હોય ખેડૂત મિત્રો. તો હવે આ આપણે સક્સેસ જાય કે નહીં ને તે જોવાનું છે. હવે આ ટમેટીની કલમ આપણે રીંગણી સાથે કરવાની છે. તો આ રીંગણીનું આપણે જે આ ડાળી કે છે ને એને આપણે આ કટિંગ કરી નાખીએ, બરાબર. તો આ રીંગણીનું માથું આપણે કાપી નાખ્યું છે, બરાબર. હવે આ જે છે ટમેટીની ડાળી લીધી આપણે, એને હવે આપણે આ રીંગણીની જે ડાળ છે ને તેને વી આકારનું કટિંગ કરી નાખીએ, બરાબર. હવે આ વી આકારનું કટિંગ કરી અને ખેડૂત મિત્રો એમાં આપણે આ ટમેટીની જે ડાળ છે તેને આપણે પ્લાસ્ટિકથી પેક કરી દેવાની છે એમાં. હવે આ કલમ આમાં તૈયાર થઈ જાય કે નહીં જોવાનું છે ખેડૂત મિત્રો. જો અત્યારે આ રીંગણીની અંદર રીંગણા ચાલુ પણ છે, બરાબર, અત્યારે જોઈ શકો છો. તો હવે આ રીંગણી અને ટમેટી બંને સાથે થઈ શકે કે નહીં તે પણ જોવાનું છે. અને કેટલોક સમય આની અંદર ફ્લાવરિંગ રહી શકે તે પણ આપણે ખાસ નિરીક્ષણ કરવાનું છે. તો હવે ખેડૂત મિત્રો એ કલમ વારવા માટે થઈને તમે જોઈ શકો છો, અત્યારે હું નજીકથી ઝૂમ કરી નહીં બતાવી શકું, પણ અત્યારે આ રીતનું તમને આમ લાઈવ બતાવું છું. તો હવે આ જે ટમેટી અને રીંગણી છે એ બંનેની ડાળમાં આ જે વી આકારનું આમ અને ટમેટીનું જે છે આ રીતનું આમ કટિંગ કરવાનું છે, બરાબર. અને જે આ છે એ રીતનું સરખું ફિક્સ આમ બેહાડી અને માથે પ્લાસ્ટિક વીંટવાનું છે. હવે આવું આસું પ્લાસ્ટિક તો આપણી પાસે પડ્યું હોય ખેડૂત મિત્રો, કોઈ પણ પ્લાસ્ટિક લઈ અને એ પ્લાસ્ટિકને આમાં વ્યવસ્થિત રીતે હવા ન મળે ને તે રીતનું પેક કરી દેવાનું છે.
હવે આપણે આ પ્લાસ્ટિકને વીંટી અને રહેવા દેવાનું છે. ટમેટીનો છોડ કેટલાક દિવસની અંદર એમાં ચોંટી જાય છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં ખેડૂત મિત્રો બતાવશું કે શું આ ટમેટી અને રીંગણીની કલમ થઈ જાય છે કે નહીં તે આપણે ખાસ નિરીક્ષણ કરવાનું છે. અને કેટલોક સમય આ ટમેટી આમાં રીંગણીની અંદર ફાલ આપી શકે અને કેવું એમાં જર્મિનેશન થઈ જાય કે શું છે તેમના વિશેની આપણે ખાસ આમાં કાળજી લેવાની છે. તો આ જો આ રીતના થઈ જતું હોય તો ટમેટી અને રીંગણી બંને સાથે પણ આપણે એક છોડની અંદર રાખી શકીએ. અને ખેડૂત મિત્રો, આ રીતના જે રીંગણીના છોડ મજબૂત હોય છે, તો રીંગણીનો છોડ મજબૂત હોય એટલે ટમેટી આપણે ચોમાસાની અંદર લાંબો સમય સુધી જો એમાં ફાલ લાગ વ્યવસ્થિત રીતે લાગી જતો હોય અને ઉત્પાદન આપી શકે તો આપણે બે છોડ કે આ રીતના આમ તૈયાર કર્યા હોય ખેડૂત મિત્રો, તો એમાં આપણે ઘણું એવું ઉત્પાદન લઈ શકતા હોય. અને બે છોડ આપણે નાના ખેડૂત મિત્રોને તો શાકભાજીમાં ઘણા થઈ પડતા હોય, તો આપણે આ રીતનો આ છોડને તૈયાર કરીએ છીએ અને રીંગણી અને ટમેટી બંને સાથે પણ ઉત્પાદન આપી શકે કે નહીં તે આપણે જોવાનું છે ખેડૂત મિત્રો. પછી હવે આ એક જ રીંગણીની અંદર બીજી આપણે અલગ અલગ વેરાયટી, ટૂંકમાં કે આપણે જે બીજા કોઈ રીંગણા હોય છે, આ કાળું રીંગણું ગોળ હોય છે, કાળું લાંબુ રીંગણું હોય છે, સફેદ ગોટા હોય છે, પછી બીજા કોઈ અલગ અલગ આપણે વેરાયટી જે કંઈ પસંદ આવતી હોય એક છોડની અંદર તમે બધી ભેગી પણ કરી શકો, તો તેમનો પણ આપણે એક વીડિયો બનાવશું. અને આને આપણે નીચે રાખવાનું કારણ એ છે ખેડૂત મિત્રો કે ટમેટીનો છોડ જો આમાં વ્યવસ્થિત રીતે આમાં તૈયાર થઈ જાય તો ટમેટીને આ રીંગણીની ડાળી સાથે બાંધીને રાખવી હોય ને તો રહી શકે ને તે માટે થઈને ખેડૂત મિત્રો આપણે આ નીચેના ભાગમાં આપણે કલમ વારી છે. તો હવે આ કલમ તૈયાર થઈ જાય કે નહીં શું છે ને તે હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવશું ખેડૂત મિત્રો. આ આપણે એક્સ્ટ્રા વિડીયોની માહિતી આપણે આપવાની કોશિશ કરી છે. આ રીતના જો આપણે કલમ વારવી હોય તો વરી શકે અને રીંગણી ટમેટીનું જર્મિનેશન થાય છે, એટલે એટલા માટે થઈને મેં તમને આની માહિતી આપવાની કોશિશ કરી ખેડૂત મિત્રો. તો હવે આ કેટલા દિવસની અંદર ટમેટીની ડાળી આમાં ચોંટી જાય છે રીંગણીમાં તે હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ ખેડૂત મિત્રો. તો આપણી ચેનલની અંદર કોઈ પણ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો ખેડૂત મિત્રો. અને હવે આજે આપણે એક નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરવાના છે મગફળીની અંદર આવતા ટીકા, ગેરુ અને રાતળ વિશેની, તેમાં શું અત્યારે પહેલા ડોઝની અંદર વાપરી શકાય અને તે પછીથી આપણે કયા કયા ડોઝ મારવાના છે તેમના વિશેની પણ માહિતી ખેડૂત મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળશે તમને.